મિત્રો, ફાઇનલી ભાઈ દરિયો ફૂલ એમ ફૂલ તોફાન છે ને તમને તોફાન જોવા મળશે, પછી મહેમાન આવ્યા થઈ જોવા મળશે. દરિયો આમ જોવો ઠેઠ ત્યાં પાણી પકી ગયું ઠેઠ, બોલો ઠેઠ જંગલની ભેખે પાણી આપણે ગયો, એટલો દરિયો તોફાન થઈ ગયો કે વાત ન પૂછો ને. ઝટિયા ને બટિયા ભીષણ ભીષણ આમ જોવો બહ બાટે ને ધબધબાટે પવન એવું છે, વાવાઝોડું આવ્યું હોય ને એની જેવો દરિયો ઉધાન થઈ ગયો છે. ચાલો તમને આમ જો દેખાડો, બધો નજારો જોવા મળશે. વીડિયો સ્ટાર્ટ. તો અહીંયા ધનજી, કૃષ્ણ અને વીરજી તેને બેઠા બેઠા દરિયામાં જોવે છે, નજર રાખે છે એટલે કે કેવું છે એમને. મોજા તો 5-5 ફૂટ માથે ઊંચા થાય છે, ગેરંટી આપણે. અને ખરેખર યાર આમ તો એ મિત્રો, ફાઇનલી જોઈ શકતા છો તમે કેટલા લોટ આવે છે ને કેટલા મોજા આવે છે. બધું ધોળો હાથ થઈ ગયો, ફૂલ એમ ફૂલ બહ બહ ને ધબધબાટે. કાંઈ ઘટે? કાંઈ ન ઘટે, એટલું તોફાન દરિયાની અંદર તમને જોવા મળ્યું આજમાં. હવે વરસાદ હાવ ટૂંક સમયની અંદર થઈ જાય, પણ વરસાદનું નામ મારો બેટું લેવા એમ નથી. વરસાદ કઈ આવતો નથી, વરસાદનું કેવું એ કેટલું તો એવું છે ને. પાણી તો ઠેઠ અમારે અહીંયા ઘરની નજીક પગી ગયું છે ને હાવ જો એટલો અહીંયા મસબા છે. અને અમારે લે હાલે લે એ લે એ આવો આવો. તમે કેમ આવ્યા?
આ દરિયો જોવા આમ કેવો થઈ ગયો, જોવા આવ્યા.
વાહ વાહ વાહ, દરિયો ખરેખર કેટલો ઉધાર આમ જોવા. ઓહો એ આમ જો ખત બધી ગયો. હા,
અહીંયા સુધી પાણી આવી ગયું.
હવે અહીંયા આવી જઈ.
અહીંયા અમારો ખાડો છે, જો અહીંયા
હું આવ્યું?
કેવડો મોટો લોટ આવ્યો.
એલા વયો ગયો જાય. હા, પણ બહુ મજા થઈ જાય કાંઈ. આ આપણે કાતી ખોલવાની છે ને એટલે મોજા થઈ જાય ગાઈસ. ફેમિલી મિત્રો, ફાઇનલી કા એમ છે ને? તો પછી યાર
આજમાં કાકી ખોલવાય.
કાદી ખોલવાઈ જાય 2 દિન અંદર તો કાદી ખોલવી લખવાની છે, પાકું જ છે. ના તો હજુ એમ છે બાવળ એમ પાણી પૂગી જાય. ના તો બડબડિયા બોલી જાય હો ભાઈ. નાનો તો ઓહો એ.
તો અહીં એટલે આપણે નજર મારી તો ઠેઠ ભોળાનાથનું મંદિર, બોલો તો રત્નેશ્વર.
રત્નેશ્વર તા તે ભોળાનાથની માથે પાણી જાય છે.
હા, તો એટલે ઉડે ના પાણી. હા, રત્નેશ્વરનું મંદિર છે ને બહુ પાણી ઉડે, રત્નેશ્વર પાણી ઉડે, ભયંકર પાણી ઉડે. જો લે ઓય, હવે બસ એટલું જ નજીક થાય ને. જોઈ લેવું છે પાણી, જોઈ લેવું છે પાણી.
વાવાઝોડું આવે
એવું હોય છે એમ નથી. ઓ તરીકે પણ આમ જો ફાઇનલી છે ને આઈલી પીનો લઈ જ જવાનો છે. કાદી કાયા કા ખોલવી લાખો છે. એટલે આમ જો અહીંયા કેટલો ખાડો પડી ગયો, અહીં આમ કેટલો ખાડો પડી ગયો. આમ તો જો આમ દુનિયાનો ખાડો પડી ગયો. કાંઈ મારી કરતા ખાડો પડી ગયો. કઈ પકડ એક તો આમ જો અખતરો કરીએ આપણે, કેટલો ખાડો છે એમ જોઈએ. હાલો.
એ જલ્દી વી આવજો પાછા. હા, ખાટો છે. હા, ખુરશી ઉપર લાવ્યો.
છે ખાડો વર્તા તો આમ જો આગળ લોટ આવી છે.
ઘણો ખાટો છે. હા.
અત્યારે હું જોયો વર્તાણું ન વર્તાણું, આપણે પાણી આવવાની એવા જોઈએ. ચાલો, તમને કોઈને દેખાય નહીં કેમ કે આમ જો ઓલરેડી એટલો તો ખાડો છે ભાઈ, કેટલો ઢાળ છે આમ જો, જો એટલો ઢાળ છે. ચાલો ચાલો, તો તમે નજારો જોઈ લીધો દરિયાનો. દરિયો આવી રીતનો કઈ ગોદાન છે અને હવે પછીનો નજારો બીજો જોવો. ચાલો ચાલો મિત્રો, તો હું જાઉં છું ધનજીને નહીં ના ને ચંદીને ને મેકવા નિશાળે. અને વરસાદ તો ગામમાં અમારી કરતા વધારે આવી ગયેલો છે. ચાલો તો ખેડા માદળા ભાઈ જઈએ, દેખાડી દઈએ. કા ધનજીભાઈ, આપણે વધારે એવો ઓછો આવ્યો ને આપણે આખે અમારા આખે ઓછો આવ્યો મારો બેટો. ચાલો તો મિત્રો, તો એટલો તો ફાઇનલી અમારો વરસાદ આવી ગયો.
ઓલા પણ એક મોટું માટલું છે.
હા, ધનજીભાઈ દેખાડે માદળું. અને તો આવી રીતના કંઈક રસ્તામાં માદળા ભરાઈ જાય અમારે, એટલો વરસાદ તો આવી ગયો બોલો. અને અમારે તો મારો બેટો એટલે બધો નહીં આ ફેરી આવ્યો કા ધનજી? કેવડું મોટું માદળું ભરાઈ ગયું. તો આ બાજુ ઘણો બધો આવી ગયો. ચાલો, હા, તો ફાઇનલી ધનજીભાઈ દુકાને પહોંચી જશે ને અહીંયા છે નિહાળ. ડેલો હજી બંધ છે આપણે, એટલે વહેલા આવી જાય ને. આ બધા નિહાળીએ બેઠા છે. એટલે ભણવામાં ધ્યાન ધરજો બધા.
હા.
હજો કેમ તો ચાલો ધનજી ટાટા કહી દે. ટાટા તો કહેલા.
આપણે નિહાળે લીધો, ઘરે ભાગ્યા છે પાછા અને વાદળા આમ ઉપર કેવા છે. વરસાદ તો આવવાનો છે ને ગામમાં વરસાદ ઘણો આવી ગયો ને આ ઝાડવું ધોવાઈ ગયો. અમારે તો બોલો સાટા સાટા કોક કોક આવ્યા, કાંઈ એવું નહીં ભાઈ. અને હવે તો ભાગ્યા છે, ઓલા વાદળા છે ને એ હાલ્યા છે, એ આવે ને પછી ખબર પડશે. ચાલો તો આપણે જો ગામમાં લે આપણા ઘરની નજીક પૂગી જાય બોલો તો મેલડીમાના મંદિરની બાજુમાં. તો અહીંયા તો હાવ વરસાદ નથી આવે, વરસાદ મતલબમાં હાવ આવે નથી, હજી અંધાર છે પુષ્કળ. હવે પછીનો આવે તો ખબર નથી, બાકી અત્યારે તો હજી વરસાદ ક્યાંય આવેલો છે નહીં, કેમ કે હા ઓછો ઓછો છે. અહીંયા છે મંદિર અને આ બધું કોરું કણા. અહીંયા જો વાળે વાળે તો પીણા ઉડે બોલો, વડલે નીચે એટલે વરસાદ નથી. તો આમ છે તે ભાઈ વરસાદ તો ઓલરેડી ગામમાં આવી ગયો છે ઘણો બધો, વાદળો તમે જોઈએ છે, અહીંયા છે નહીં. ચાલો તો મિત્રો ફાઇનલી અમારે તો મહેમાન આવી જશે હવે કેરીઓ સોરવા વાળા. પહેલાં એક વખત મેં સોર્યું, મારા બરડા ફાટી જાય, હજી થોડાક દુખે, આને માર્યો. પછી આવડા કેરીઓ બે જણા સોડી સોડી તો તોડી તોડી હેઠિયું પાડે ને પછી પાછા લઈને એવું થાય.
હલો, તે તો તોલી જ ગયું એને.
પાછું કેરીયું તોડ્યું એટલે પાછા બહુ શોખીન જીવડે છે, કેમ કે ડીટિયા હુટ્યું તો કેરીયું તોડ્યું બોલો. અને જો આવડા તો એક મસ્ત લઈને આવ્યા આખલે. અને ભાઈ એ ભાઈ બન,
હું અત્યારે કેરીમાં ફૂલ રંગાઈ ગયેલો છું એટલે હું વાત કરી શકું એમ નથી.
વાહ વાહ વાહ, કેમ વાહ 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 વાહ, મજા આવી ગઈ ને મને તે થોડીક આમ મોજ આવી ગઈ કે મેં કીધું વાહ વાહ કી દેવા દે આજ તો.
પહેલી વાર કઈ ખરખું બોલ્યા.
હવે કઈ કેરી જડતી નહીં એવું લાગે મને.
તો બસ હવે હવે તો રેવા ગયો.
આમ જો આમ જો, આને તો આને મને એક વખત તો માર્યો, હવે તમે પાછા મને માર ખરાશે, મને બળતરા થાય પછી.
હવે તો રેવા ગયો પણ વીડિયો જોઈ લે તમે મારે સરે સરે કેરી તો લીધી.
હા બોખેશ વેદાંત મોટા એ ગામમાં વરસાદ આવ્યો એ તમે જોજો ને. અહીંયા મારે બેઠો ગરમી આ એટલે મોસમીનો કોક કહેજો આ વહી જવાની છેલ્લી છે કે શું છું હવે કોક કહી દેતો એટલે હેડ હું એમને આમ જો હાવ લસાઈ ગઈ એટલે
મેં તોડો દે અમને પૂછ્યું.
મશીન તોડવા મળે કોઈ ન તોડવા દે કાનનજી.
તો એટલે સાચી વાત છે હો ભાઈ તમારી બધી.
લીંબુ કેમ ને આવતા?
આમાં કઈ ગયા આવ્યા ને એક વખત એવડી સીટ હોય એ અહીં લે જવાય એમ છે કે ઓલા પણ લે નહીં ત્યાં આવ્યો.
ને આવ્યા, ને આવ્યા. આજુ તમે હરોય પાણી પાવા આવો તો તમને ન પાડો. હું કાલે એક વખત પાણી પાવા આવી તો એવું ભાળી જરું
એ લે હા લે લે, વાહ વાહ, પેલી વખત લીંબુડી ને લીંબુ. ફાઇનલી અમારે છે ને નાના મહેમાન બની ગયા હવે, કેમ કે આ કડી હાથ દિન છે ને બહુ ઊભી રહે. જો હમણાંથી છે ને આ વાહે હાથ રાખીને મતલબમાં પાછળ હાથ રાખીને ઊભા રહે ને માણે એની જેમ બહુ ઊભી રહે. તો તાર બેનને સા પાઈ દે અને કેરિયું તોડ્યું તોય પાઈ દે એમ નહીં, એને બેનને કાંઈ ન કે પ્રાણી, આપણને તો ધબધબાટીને બહ બાટી બોલાય.
ફાયદા મારા બેનને તા તોડી મહેશે તોડી ને પણ
તો મારા હાડુને કાંઈ નહીં કહેવાનું.
એને કીધું ને પછી એને કેરી તોડી લીધી ને તોડા દેવાની એમ નથી કેતી.
એ એટલે ફોટાના શોખીન જીવડા એ લે. મહેમાન જો ફાઇનલ ભાગવાની તૈયારીમાં છે કે મહેમાન ભાગવું છે ને?
ભગવાન.
ભાગવું છે ને. દરિયો જો અત્યારે કેટલો બધો. નેન્સીને લેતી આવી એમ નહીં હો ભાઈ, એને નહીં, એને નહીં. જાવું છે બેટા, જાવું?
પૂછો.
એટલે પછી હાસીને રોવા રોવા હાટુ થઈ, એટલે આવું હાટુ થઈને રોવા મળશે હોય.
એટલે તો
તારે જાવું છે બેટા? જાવું? જો.
હા, પાડે ને.
જાવા ચાલો, હાલો ભાઈ ઉપડો. એટલે એ હાસીને જાવ અહીં લઈએ જા, નકર એ રોહે પછી. એ નો રે, એટલે એ નો રે રે નહીં, એને એમ છે દુકાને જાય એમ.